જૂનાગઢમાંથી ખેડૂતોની ત્રણ માંગણી સંદર્ભમાં થોડા સમય પહેલા પરેશભાઈ ગોસ્વામીની આગેવાની હેઠળ ખેડૂત આંદોલનની શરૂઆત થઈ. આ ત્રણ માંગને લઈને છેલ્લે સુધી લડી લેવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો અને આ મુદ્દે ગાંધીનગર ખાતે કૂચ કરવા સુધીની ચીમકી આંદોલનકારીઓએ આપી હતી. ત્યારબાદ સરકાર જાગી અને કૃષિમંત્રી દ્વારા ખેડૂત આંદોલનકારી સમિતિના મેમ્બરોને ગાંધીનગર તેડવી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે તે માટે એક વિસ્તૃત બેઠક યોજવામાં આવી હતી.
પરેશભાઈ, પ્રકાશભાઈ દવે બોલું છું, પત્રકાર.
જી પ્રકાશભાઈ.
હવે ગઈકાલે તમારે શનિવારે એક બેઠક મળી હતી સમિતિની, તમે ગાંધીનગર જઈ આવ્યા બાદ પાછી ફરીથી કે ખેડૂતોના ત્રણ માગણી અને મુદ્દાને લઈને જે થોડોક અસંતોષને જે વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં જે વાતો ચાલતી હતી તેના અનુસંધાને એક બેઠક તમે કાલ કરી છે.
જી.
આ બેઠકમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
બંને પ્રકારની અમારી બેઠક હતી. પહેલી વાત તો એ છે કે આક્ષેપ પ્રતિ આક્ષેપની વાત છે તો દુનિયામાં કોઈ પણ વ્યક્તિ છે જ્યારે સારું કામ કરવા નીકળે છે ત્યારે એના ઉપર આક્ષેપો તો થવાના છે.
હમ. હમ.
એની અંદર અમને એવું પણ લાગી રહ્યું છે કે અમારું જે આંદોલન છે તોડવા માટે પણ કોઈને કોઈ લોકો છે એ સક્રિય થયા છે, જેથી કરીને અમને ડેમેજ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે પરેશભાઈને ડેમેજ કરીએ તો પરેશભાઈની સાથે ખેડૂત આવે નહીં અને પરેશભાઈનું આંદોલન છે એ રોકાઈ જાય.
હમ.
ત્યારે હું આપના માધ્યમથી જાહેર કહું છું કે કોઈ પણ તાકાતે આમાં જે પણ કરવું હોય કરી લે, અમારું આંદોલન છે એ રોકાવાનું નથી, અમે થાકવાના નથી, હારવાના નથી અને દમખમથી અમે જે આંદોલન ચાલુ કર્યું છે આંદોલન ઉપર લડતા રહેવાના છે. અને એક ચેલેન્જ અમારી એ પણ છે કે કોઈ અમારી ઉપર કોઈ પણ પ્રકારનો આક્ષેપ નાખતા હોય તો એમની પાસે પુરાવા હોય તો આવે, આપણે જાહેર મીડિયાના મારફતે આ તમામ વસ્તુ ઉજાગર કરવા માટે તૈયાર છે.
હમ. હમ.
જ્યારે કોઈ પણ આક્ષેપ નાખે છે એમાં કોઈ પણ પ્રકારનું તથ્ય નથી, કોઈ વાતમાં કોઈ દમ નથી અને પાયા વિહાણો આક્ષેપ છે. એટલે આ આક્ષેપોને અમે વખોડી કાઢીએ છીએ અને આના ઉપર અમે ચિંતન કર્યું છે ત્યારે અમને આમાં જાણવા મળ્યું છે કે આ તમામ અમુક લોકો એવા છે કે જે અમારું આંદોલન તોડવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે.
હમ. હમ.
બીજું ડિસિઝન અમે એ લઈ લીધું છે કે હવે આ આંદોલન છે એને મોટું સ્વરૂપ આપવાનું છે, જેથી કરીને અત્યારે આમ તો લગ્નસરાની સિઝન ચાલી રહી છે, લગભગ એકાદ અઠવાડિયું સુધી લગ્ન ચાલશે, એટલે એકાદ અઠવાડિયું સુધી લગ્ન ચાલે ને એ પછી સિઝન પૂર્ણ થાય એટલે અમે ગુજરાતના ગામડે ગામડે જઈ અને ખેડૂતોને જાગૃત કરવાના છે.
હમ. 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 હમ.
અને 23 ડિસેમ્બર હમણાં નજીકના સમયમાં આવી રહી છે.
હમ.
23 ડિસેમ્બર એટલે કિસાન દિવસ છે.
હમ.
કિસાન દિવસના દિવસે આ ત્રણેય માંગ સરકાર અમારી સ્વીકારે એવી અમને હજુ પણ અપેક્ષા છે. અને જો આ નહીં સ્વીકારવામાં આવે તો ગુજરાતભરનો પ્રવાસ કરી ગુજરાતના જે 18,000 ગામડા છે દરેક ગામડે જઈ ખેડૂતોને જાગૃત કરી અને દરેક ખેડૂતને અમે પછી સાથે લઈ અને ગાંધીનગર કૂચ કરીશું. પહેલી વખત અમે જે કંઈ દરેક ગુજરાતનો પ્રવાસ કરીશું. ગુજરાતના જેટલા પણ જિલ્લા છે દરેક જિલ્લામાંથી અમારી પ્રદેશ કમિટીનો એક સભ્ય હશે. અત્યારે જે અમારી કિસાન સહકાર સમિતિ છે એ એક પ્રકારે સમ હોદ્દાવાળી છે, એટલે કે અમારી સમિતિમાં કોઈ પ્રમુખ નથી, કોઈ ઉપપ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, કોઈ વગેરે નથી, કોઈ પાસે કોઈ પ્રકારનો હોદ્દો નથી, બધા જ સરખા હોદ્દાવાળા કન્વીનરો છે.
પરેશભાઈ, બીજું મેં એ પણ સાંભળ્યું છે કે સમિતિની કાલ મિટિંગમાં સમિતિના સભ્યો તમને એક સાથે એ રીતના વાત કરી છે કે પરેશભાઈ પર કોઈ પણ આક્ષેપો કરતા હોય ને જો એ સાબિત કરી બતાવતા હોય ને કોઈ પુરાવો હોય તો અમે પરેશભાઈને જુનાગઢમાં આખા ફેરવશું ગધેડા ઉપર, બરોબર?
સાથે
આવી પણ એક છે ને વાત કરી છે. તો આ સમિતિનો જે સભ્યો છે તમને આટલો સપોર્ટ અને સહકાર આપી રહ્યા છે, શું કહેશો?
બિલકુલ સમિતિ મારા પર વિશ્વાસ છે, સમિતિ મને જાણે છે, સમિતિના તમામ જે ખેડૂત મેમ્બર છે એ ખેડૂત મેમ્બરને ખબર છે કે પરેશભાઈ છે એ કઈ પ્રકારના વ્યક્તિ છે, પરેશભાઈને કોઈ પણ તાકાત છે એ પરેશભાઈને ખરીદી ન શકે, એ એને મારા ઉપર વિશ્વાસ છે. એટલા માટે થઈને અમારી સમિતિના મેમ્બરે આ ચેલેન્જ આપેલી છે અને આ ચેલેન્જ ગુજરાતમાં કોઈમાં દમ હોય તો ઉઠાવીને બતાવે. જો એ પુરાવા લઈને આવશે તો સમિતિ ન્યાય કરશે ને સમિતિ જે ન્યાય કરશે એને હું માન્ય રાખીશ.
જી પરેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આભાર આપ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.